ડુમસના દરિયાકાંઠે ડીઝલ ચોરીનું મસમોટું રેકેટ ઝડપાયું. હજીરા દરિયામાં આવતા જહાજોમાંથી ડીઝલ ચોરીનું મોટું રેકેટ એસઓજીએ ઝડપી પાડ્યું. એસઓજી પીઆઈ સોનારાની સૂચનાથી સ્ટાફે પ્રાઇવેટ બોટમાં દરિયામાં વોચ ગોઠવી. એક બોટમાંથી મોટી માત્રામાં ડીઝલના બેરલ સાથે આરોપીઓ ઝડપાયા. જ્યાંથી કૌભાંડ ઝડપાયું તે હદ મુદ્દે ડુમસ, ઈચ્છાપોર અને હજીરા પોલીસ વચ્ચે ખેંચતાણ. માફિયાઓમાં તેજસ, રાજુ, અજીત, અજય હોવાની વાત પોલીસ તપાસમાં બહાર આવી હોવાનું જાણવા મળ્યું છે.
એસઓજીને એક માહિતી મળી હતી કે ગવિયર ગામ તાપી નદી વચ્ચે આવેલા કીડિયા બીટમાં અમુક જે તત્વો છે એ બેરલની અંદર જે ભેળસેળયુક્ત પ્રવાહી, ડીઝલ જેવું પ્રવાહી જે છે એ પ્લાસ્ટિકની બેરલમાં સંગ્રહી રાખે છે અને એ લોકો એ ચોરીને ત્યાં ભેગું કરી અને પછી છૂટક વેચાણ કરે છે. તો એસઓજીની ટીમો ત્યાં વેશ પલટો કરીને અલગ અલગ એની વેશભૂષામાં ગઈ અને ત્યાંથી ટોટલ દસ લાખ પાસઠ હજારનું ચૌદ હજાર બસો લીટર અને ટોટલ એકોતેર જે બેરલ છે એ જપ્ત કરેલ છે, જાણવા જોગ દાખલ કરેલ છે ને બીએનએસ એકસો છ મુજબ જે માલ છે એ જમા લીધેલ છે. તેમજ જે ત્યાં આજુબાજુ જે મજૂર એક બે મળ્યા એને પૂછપરછ કરતા આ જે તમામ જે પ્રવૃત્તિ જે છે એ રાજેશ પટેલ, તેજસ પટેલ તેમજ જેમિસ કરીને જે વ્યક્તિ છે આ લોકો ચલાવી ચલાવી રહ્યા એવું પ્રારંભિક માહિતી છે. અમારી તપાસ ચાલુ છે. કોલ ડિટેલ્સ, આજુબાજુના નિવેદનો તેમજ તમામ જે પ્રક્રિયા પૂર્ણ થયા બાદ આ લોકો વિરુદ્ધમાં બીએનએસ ત્રણસો ત્રણ બે, ત્રણસો સોળ ત્રણ, એકસઠ બે, બસો સત્યાસી અને બસો અઠ્યાસી મુજબનો ગુનો દાખલ કરી અને આ આરોપીઓની ધરપકડ કરવાની આગળની કાર્યવાહી કરવામાં આવશે.
સાહેબ, આ કેટલા વખતથી કરતા હતા, કઈ રીતના કરતા હતા?
પાંચેક વર્ષથી આ લોકો કરતા હતા અને અગાઉ પણ લોકલ પોલીસની તેમજ બીજી એજન્સીઓની અહીંયા રેડો થયેલી છે.
કઈ રીતના કરતા હતા? આ ચોરીને અંજામ કઈ રીતના આપતા હતા?
જે પ્રારંભિક માહિતી મળી એ મુજબ આ લોકો જે છે કે જે કોઈ ડીઝલ જે જતું હોય છે એના જે કન્ટેનર હોય છે એમાંથી આ ચોરી કરી અને આ રીતે ખાનગી રીતે બેરલોમાં સંતાડીને રાખતા હતા અને ત્યારબાદ તેઓ માછીમારોને છૂટક વેચાણ કરતા હતા.